આપણા ધર્મશાસ્ત્રોનો એક પ્રકાર છે, કોઈ પણ વસ્તુને પ્રારંભ કરતા પહેલા પ્રભુને યાદ કરવામાં આવે, એને મંગલાચરણ કહેવામાં આવે. આપણા જીવનમાં કાંઈ પણ સારું કરીએ તો સૌથી પહેલા પ્રભુને યાદ કરવા, એ આપણા જીવનનું મંગલાચરણ. સવારે જાગીએ અને પ્રભુનું સ્મરણ કરીએ, એ આપણા દિવસનું મંગલાચરણ. આટલી વાર પ્રભુને જરૂર યાદ કરો. જાગો ત્યારે જો આપણે એ મહાપ્રભુજી તો આજ્ઞા કરે, તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ, સતત પ્રભુનું સ્મરણ કરવું, અષ્ટાક્ષર બોલું. હવે આખો દિવસ આપણાથી થતું નથી, સંસારમાં છીએ, લૌકિક કાર્યો કરીએ છીએ, તો આખો દિવસ પ્રભુનું સ્મરણ નથી કરી શકતા. તો ચાલો આખો દિવસ ન કરી શકો પણ દિવસની શરૂઆત તો પ્રભુના નામથી કરી શકો ને. બધું ભોગ ધરીને લેવું, અસમર્પિત નહીં લેવું. હવે બધું ધરીને નથી લઈ શકતા તો ચાલો પહેલું મુખમાં જે મૂકશો એ ઠાકોરજીનું ધરેલું મૂકશો, એટલો સંકલ્પ તો કરી શકો ને. આપણે બધું ધરીને ના લઈ શકીએ પણ આટલો તો સંકલ્પ કરી શકીએ કે પહેલું મોઢામાં જે મૂકીશ એ ઠાકોરજીની ધરેલી પ્રસાદી મિશ્રી મૂકીશ. વસ્તુ બધી પ્રસાદી ન કરી શકીએ પણ પ્રસાદી અડાડી આ જીભને તો પ્રસાદી બનાવી લઈએ, જેથી જે અડીને જાય બધું પ્રસાદી હોય. જો શર્ટનું પહેલું બટન બરાબર લાગે ને તો બાકી બધાય બરાબર લાગી જાય, પણ પહેલું ખોટું લાગે ને તો બાકી બધા જ ખોટા લાગે. એટલે દિવસની શરૂઆત પ્રભુના સ્મરણથી કરવી, પ્રભુને જોઈને કરવી. શરૂઆત જાગો ત્યારે પ્રભુને યાદ કરો, પહેલો કોળિયો મોઢામાં મૂકો ત્યારે પ્રભુને યાદ કરો, અને સુવા જાઓ ત્યારે પ્રભુને યાદ કરીને આંખો બંધ કરો. આટલું તો કરી શકીએ ને. આમાં તો કોઈ સંસ્કૃત આવડે ન આવડે, પાઠ આવડે ન આવડે, કીર્તન આવડે, ગાતા આવડે ન આવડે, કાંઈ જ નથી. આટલું તો બધાથી થઈ શકે કે ના થઈ શકે? અઘરું છે કે સહેલું છે? સહેલું છે ને, બધાથી થશે ને? આજથી પાકું, આજથી શરૂઆત કરી દઈએ. જો આ નાની નાની વસ્તુઓ જ આપણા હાથે કોઈ દિવસ મોટા સત્કર્મો કરાવશે. ઘણીવાર એમ લાગે કે આ આટલા નાનામાં શું, કંઈક મોટું કરવું જોઈએ, પણ આ નાના નાના પગલાઓ જ ક્યારેક આપણી હાથે યાત્રાઓ કરાવશે. આ નાના નાના સંકલ્પો જ ક્યારેક આપણી દ્વારા મોટા સત્કર્મો કરાવશે. આખી સ્કૂલ ન બાંધી શકીએ પણ એક વિદ્યાર્થીને તો ભણાવી શકીએ, આખી હોસ્પિટલ ન બાંધી શકીએ પણ એક બીમારનો ઈલાજ તો કરાવી શકીએ. એટલે એટલું મોટું ન વિચારી લો કે નાની નાની વસ્તુઓમાં તમને અભાવ આવે. નાના નાના સત્કર્મો કરતા જાઓ, ક્યારેક મોટું સત્કર્મ થશે. મિશ્રી ભોગ ધરો, શરૂ તો કરો, ક્યારેક સખડી ભોગ ધરતા થઈ જશો, પણ આ સખડી જ ધરું એમ કરીને મિશ્રીથી શરૂઆત ન કરો તો ક્યારેય નહીં થાય.
શરૂઆત કરો, એક માળા ફેરવો, એક પાઠ કરો, શરૂ તો કરો. શરૂઆત બહુ મહત્વની હોય છે. જેની સારી શરૂઆત હોય ને એના માટે મોટા સત્કર્મો થાય. મંગલાચરણ કર્યું, આવો મંગલાચરણનું ગાન કરીએ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. સચ્ચિદાનંદ રૂપાય. પહેલા જ શ્લોકમાં વ્યાસજીએ મંગલાચરણ કરતા પ્રભુનું સ્વરૂપ, સામર્થ્ય અને સ્વભાવનો પરિચય કરાવ્યો કે તમે જેની કથા સાંભળવા જઈ રહ્યા છો એ પ્રભુ છે કોણ, એનું સ્વરૂપ કેવું, એનું સામર્થ્ય કેવું, એનો સ્વભાવ કેવો. કારણ કે જ્યાં સુધી પ્રભુને ઓળખ્યા જ નથી ત્યાં સુધી એને ભજીશું કેમ, એને પ્રેમ કેમ કરીશું? અને એટલા માટે પ્રભુનો પરિચય આપણને કરાવે. સૌથી પહેલા એને જાણી લો એ છે કેવો, તો તમને પ્રેમ કરવાનો એ આનંદ આવશે. આકૃતિ, પ્રકૃતિ અને કૃતિ ત્રણેય સમજાવ્યું. સચ્ચિદાનંદ રૂપાય. कैसे हैं हमारे ठाकुर जी? સતરૂપ, ચિદરૂપ और આનંદ રૂપ. સત, ચિદ અને આનંદ. સતતત્વ જેનો ક્યાંય અભાવ નથી, એટલે કે સર્વત્ર જે છે એ જ પ્રભુનો સતતત્વ છે. ભૂસત્તાયામ, સર્વત્ર જેની સત્તા છે એ ભગવાન છે. બીજું તત્વ છે ચિત્ત, ચિતિ જ્ઞાને, જે સર્વજ્ઞ છે એ પ્રભુ છે. આ જે કાંઈ જગ્યાએ ચૈતન્યત્વ દેખાય છે એ પરમાત્માનું જ વ્યાપેલું ચૈતન્યત્વ છે. એ સર્વજ્ઞ છે, એ બધું જ જાણે છે. અને બધું જ જાણે છે એટલે એ આપણા મનની એ જાણે છે. જો આ તો બહુ મોટી ઠાકોરજીની કૃપા છે કે એણે આપણને એવા આશીર્વાદ નથી આપ્યા કે આપણે બધા એકબીજાના મનની જાણી જઈએ. નહીં તો કોઈનો સ્નેહ રહે, એકબીજા જોડે ઝઘડો ન થઈ જાય. પ્રભુના બહુ મોટા આશીર્વાદ છે કે આપણે એકબીજાના મનની જાણતા નથી, પણ પ્રભુ દરેકના મનની જાણનારો છે. અને એટલા માટે પ્રભુ આગળ ચતુરાઈ નહીં કરવી. પ્રભુ જાણે છે તમારા મનની.
અને પ્રભુમાં ત્રીજું તત્વ છે આનંદ. સુખ અને દુઃખથી જે પર છે આનંદ તત્વ છે. મેળવીને જે મળે સુખ, આપીને જે મળે આનંદ છે. લઈને જે મળે સુખ, દાન કરીને જે મળે આનંદ છે. જમીને જે મળે સુખ, પણ ભૂખ્યાને જમાડીને જે મળે એ આનંદ છે. આનંદનો અનુભવ જુદી રીતે થાય છે. સુખના મૂળમાં ક્યાંક ને ક્યાંક કોઈકનું દુઃખ હોય છે અને આનંદના મૂળમાં ક્યાંક કોઈનું સુખ હોય છે. જેમ તમારા ઘરે કોઈ વૈષ્ણવ આવી ગયા પ્રસાદના સમયે, તમને ખબર છે તમારા માટે કાંઈ બચવાનું નથી, કારણ કે એને પ્રસાદ લેવડાવવાનો છે. પણ એને પ્રસાદ લેતો જોઈ તમારા માટે નથી બચવાનું એ દુઃખ નથી, પણ એ લઈ રહ્યો છે અને એ સુખિત થઈ રહ્યો છે, એના સુખને જોઈ તમને જે અનુભવ થાય એ આનંદ છે. એટલે જ આપણે ત્યાં પ્રસાદ નહીં, મહાપ્રસાદની મહત્તા છે. કારણ કે પ્રભુને ધરીને જે મળે પ્રસાદ, પણ વૈષ્ણવને લેવડાવીને જે બચે એ મહાપ્રસાદ છે. આપણે ત્યાં તો મહાપ્રસાદની મહત્તા છે. આનંદ તત્વ આપીને મળે છે અને પ્રભુ આનંદ રૂપ છે. આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ. એટલે જ વેદમાં ભગવાનની વ્યાખ્યા કરતા કહ્યું એ સર્વાંગ આનંદમય છે. અને એ જ વેદનો બ્રહ્મ નંદ બાબાના ઘરે લાલન બનીને પ્રગટ થયા. એટલે તો નંદ મહોત્સવમાં આપણે કહીએ નંદ ઘેર આનંદ ભયો. પછી કહીએ આનંદ કોણ? તો કે જય કનૈયાલાલ. પણ નંદ બાબાના ઘરે એ વેદમાં જે પરમાત્માનું વર્ણન કર્યું છે એ જ પરમાત્મા આનંદ રૂપ પોતે નંદ બાબાના ઘરે પ્રગટ થયા છે. અને એ જ નંદ બાબાના ઘરે પ્રગટેલા આનંદમય કૃષ્ણ લક્ષ્મણ ભટ્ટજીના ઘરે પ્રગટ થયા. એટલે સર્વોત્તમ સ્તોત્રમાં પહેલું નામ આનંદાય નમઃ, પરમાનંદાય નમઃ, શ્રી કૃષ્ણાસ્યાય નમઃ. મહાપ્રભુજીનું પહેલું નામ આનંદ કહ્યું છે, કારણ કે એ જ નંદ બાબાના ઘરે પ્રગટ થયેલો આનંદ લક્ષ્મણ ભટ્ટજીના ઘરે વલ્લભ રૂપે પ્રગટ થયો છે. તો સચ્ચિદાનંદ રૂપ પરમાત્મા તે કહ્યું કે કરે છે શું? વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરે છે. આ જે કાંઈ સર્જન દેખાય છે એ પરમાત્મા દ્વારા સર્જિત છે. એક નાનકડી ટાંકણીને જોઈને પણ આપણે એમ માનવા તૈયાર નથી થતા કે એમને એમ બની ગઈ. કોઈ ટાંકણી બતાવે ને એમ કે કોણે બનાવી? આ તો એમને એમ બની ગઈ. આપણે હસી, સાચું કે ને કોણે બનાવી? કારણ કે બનાવનાર વગર બને ક્યાંથી? તો કહ્યું આ જગતને જોઈને તને ભગવાન કેમ યાદ નથી આવતા? કે આનો સર્જન કરનારો કોણ છે? કોણ આનો નિર્માતા છે? કોણ આનો પાલન કરતા છે?
અને કોણ આનો લય કરતા છે. આગળ ચર્ચા કરીશું પ્રથમ સ્કંદમાં શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદ. ભગવાન જ જગત રૂપે પરિણમિત થાય છે, ભગવાન જ પાલન કરતા છે અને ભગવાન જ લય કરતા છે. ફરક એટલો, માણસ પણ સર્જન કરે, માણસ પણ પાલન કરે, માણસ પણ વિસર્જન કરે, પણ માણસ સર્જન કરે ને તો એને એમાં મોહ થઈ જાય. માણસ પાલન કરે તો એને અહંકાર થાય કે હું ચલાવું છું, અને માણસ ગુમાવી દે તો એને દુઃખ થાય. પણ ભગવાનને તો ત્રણેય અવસ્થામાં આનંદ જ રહે છે. ભગવાન સર્જન કરે તો પણ આનંદ. જેમ એક દરિયાના કિનારે રેતીમાં રમતો બાળક તમે જોયો છે, એ ખાડો ખોદીને ઘર બનાવતો હોય ત્યારે એના ચહેરા પર આનંદ હોય. બની જાય ઘર એટલે છીપલા વીણીને લાવે ને એમાં રમતો હોય તો રમતી વખતે પણ એના ચહેરા પર આનંદ હોય. અને ઘરે જવાનો સમય થાય ને ત્યારે કૂદકા મારી મારીને ઘર તોડતો હોય ને ત્યારે એના ચહેરા પર આનંદ જ હોય. એમ ભગવાન પણ સર્જન કરે ત્યારે પણ આનંદ, પાલન કરે ત્યારે પણ આનંદ, અને લય કરે ત્યારે પણ આનંદ. કારણ કે અહીંયા આવિર્ભાવ અને તિરોભાવ ભગવાન જ જગત રૂપે બને છે. રૂપ નામ વિભેદેન જગત ક્રીડતી યો યતઃ. એ જ રૂપ નામના ભેદથી જગતમાં ક્રીડા કરી રહ્યો છે. પાલન કરનારો એ જ છે. ઘણીવાર લોકો એમ કહે ને, ઘરના વડીલો એમ કહે, અમે નહીં રહીએ ને ઘરમાં ત્યારે ખબર પડશે ઘર કેમ ચાલે છે. અને કહેનારા બધા જ જતા રહે છે, છતાંય બધાના ઘર બરાબર ચાલતા રહે છે. કોઈનાથી કંઈ અટકતું નથી. ચલાવનારો ભગવાન છે, એ જ કરનારો છે. કોઈનાથી આ દુનિયામાં કંઈ અટકતું નથી. ઉલટાના આવું જે કહેતા હોય ને એ જ રોકાણ રૂપે હોય, એ જાય પછી તો વધારે ઘર સારું ચાલે. ઘણીવાર તો એવું જ થાય. ઘણી સંસ્થાઓ, ઘણી મંડળો, ઘણા ઘણા લોકો અમે નહીં રહીએ ત્યારે કેમ ચાલે? અરે કોઈનાથી કંઈ રોકાતું નથી. આ દુનિયા તો ચલાવનારો ભગવાન જ છે, એ ચાલતું જ રહે છે, એ જ કરનારો છે. તો વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરનારો એ છે. અચ્છા, આટલું મોટું કામ કરે તો મોટા કામ કરનારા લોકોના સ્વભાવ બહુ આકરા હોય. બહુ મોટું કામ કરતા હોય સ્વભાવના બહુ આકરા હોય. તો ભગવાનનો સ્વભાવ કેવો છે? તો કે આના જેવો સ્વભાવ તો કોઈનો નથી, કોઈનો આવો નથી. આ તો અતિ કોમલ સ્વભાવ વાળો. આ કેવો છે? તાપત્રય વિનાશાય, ત્રિવિધ તાપને હરનારો છે. ત્રણ પ્રકારના તાપ શાસ્ત્રોએ કહ્યા, આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક. ત્રણેય પ્રકારના તાપને હરી લેનારો આ છે. રચનાનો થોડો વિચાર કરીએ તો શ્રી મહાપ્રભુજી ઠકરાણી ત્રીજનો દિવસ છે અને વ્રજના જુદા જુદા સ્થાનોને પ્રગટ કરવા માટે વ્રજમાં પધાર્યા છે. લીલા હોતી જૂની નાતર લીલા હોતી જૂની, જોપે શ્રી વલ્લભ પ્રગટ ન હોતે વસુધા રહેતી સુની. મહાપ્રભુજીએ વ્રજ પ્રગટાવ્યું, વ્રજની રીત પ્રગટાવી અને વ્રજની પ્રીત પ્રગટાવી. આ ત્રણ વસ્તુનું પ્રાગટ્ય. પુષ્ટિ મહારસ દેન પ્રગટે, પ્રગટ્યા છે શેના માટે? આ બધું પ્રગટાવવા માટે. તો વ્રજના જુદા જુદા સ્થાનો મહાપ્રભુજીએ પ્રગટાવે કે આ કુંડ છે. આજે આપણે જે યાત્રા કરવા જઈએ છે એ તો હજારો વર્ષ થઈ ગયા હતા, બધું ભૂલાઈ ગયું હતું. પણ મહાપ્રભુજીએ વ્રજયાત્રા કરી એક એક સ્થાનોને અંકિત કર્યા કે આ આ સ્થાન છે જ્યાં આ લીલા થઈ હતી, આ આ કુંડ છે જ્યાં આ લીલા થઈ હતી, અને એમ એક એક સ્થળોને પ્રગટાવ્યા. તો ગોકુલ પધાર્યા છે મહાપ્રભુજી. ઠકરાણી ત્રીજનો દિવસ છે. જો આ ત્રણ તિથિઓ શ્રી મહાપ્રભુ શ્રી યમુનાજી સંબંધીઓ વર્ષમાં આવે છે. ત્રણ તિથિઓ યમુનાજી સંબંધી. એક ઠકરાણી ત્રીજ, જે દિવસે યમુનાષ્ટકનું પ્રાગટ્ય થયું. બીજું ચૈત્ર સુદ છઠ, જેને યમુનાજીનો પ્રાગટ્ય દિવસ કહીએ છીએ. અને ત્રીજું ભાઈ બીજ, જે દિવસે યમરાજાએ વચન આપ્યું કે હે યમુનાજી, તમારામાં જે કોઈ સ્નાન કરશે એને ક્યારેય યમયાતના નહીં થાય. ન જાતુ યમયાતના ભવતી તે ભયઃ. આ ત્રણ તિથિઓ યમુનાજી સંબંધી છે. એટલે આ ત્રણ દિવસે તો યમુનાજીનું વિશેષ આરાધન આ ત્રણ તિથિએ જરૂર કરવી. ઠકરાણી ત્રીજનો દિવસ શ્રી મહાપ્રભુજી શ્રીમદ ગોકુલ પધાર્યા છે અને શ્રીમદ ગોકુલમાં કલકલ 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 વહેતા યમુનાજીનો સુંદર શોર સંભળાઈ રહ્યો છે. સવારનો સમય, તટ ઉપર શુક મયુર અને હંસ કલરવ કરી રહ્યા છે. સુંદર જાને કોઈ સખીઓ મંગલ ગીત ગાતી હોય એ રીતે કલરવ થઈ રહ્યો છે. યમુનાજીની લહેરોમાં પડતા સૂર્યના સુવર્ણમય કિરણો અને એ લહેરોમાં રહેલી રજકણો મોતીઓની જેમ ચળકી રહી છે. જાણે યમુનાજી હાથમાં મોતીઓના કંકણ ન પહેર્યા હોય. તટ જાણે સુંદર યમુનાજીનો કટી પ્રદેશ લાગે છે. કલિંદના પર્વતના મસ્તક પરથી તીવ્રતાથી પધારતા યમુનાજી વ્રજમાં આવીને માનો શાંત થઈ ગયા. અને એક શિલા પરથી બીજી શિલા પર પડતા માનો એમ લાગે કોઈ ઝૂલા ઉપર 16 વર્ષની કન્યા ઝૂલતી ન હોય.
અને પ્રભાતના સમયે આવો સુંદર શોભા, તિહારો દરસ મોહી ભાવે શ્રી યમુના. સુંદર વનરાઈ છે ચારે તરફ, બંને તટો તરફ સુંદર વનો છે, લીલાછમ, અને એની ઉપર સુંદર પુષ્પો ઉગ્યા. ખરી ખરીને યમુનાજીમાં પડે એમ લાગે માનો પૂજન કરી રહ્યા હોય યમુનાજી. ચિત્તમાં અતિ આનંદ મહાપ્રભુજીને થયો. અરે દમલા, યા મેં ગોવિંદ ઘાટ કોણ સો ઓર ઠકરાણી ઘાટ કોણ સો?
તિહાર
બંને કેવા એક સરખા ઘાટ લાગે છે. આમાં ગોવિંદ ઘાટ કયો અને ઠકરાણી ઘાટ કયો? સહજમાં કુતૂહલતા શ્રી મહાપ્રભુજીના વચનમાં આવી.
સુખ
અને એટલામાં દૂરથી ક્યાંક ઘંટારવ થતો હોય એવા ધ્વનિ સંભળાવા લાગ્યા. તન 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 તન. યમુનાજીના લહેરોમાં ભ્રમરો પડવા લાગ્યા. અનેક ગુલાબી કમળો આખા યમુનાજીમાં ખીલી ગયા. અને પડેલા મધ્ય ભાગમાં રહેલા ભ્રમરમાંથી સાક્ષાત 16 વર્ષ યુવતી સ્વરૂપ શ્રી યમુનાજી પ્રગટ થયા. બોલો શ્યામ સુંદર શ્રી યમુને.
શ્રી યમુને મહારાણી કી જય.
અને તાજા ખીલેલા કમળોનો એક માર્ગ છેક ઘાટ સુધી પહોંચ્યો. અને કમળની છડી લઈ એ કમળો ઉપર કોમલ ચરણારવિંદને પધરાવતા શ્રી યમુનાજી છેક તટ સુધી પહોંચ્યા. શ્રી વલ્લભનો આનંદ માતો નથી, હરખ સમાતો નથી. નેત્રો માનો યમુનાજીના રસથી ઉભરાઈ રહ્યા છે. સાક્ષાત યમુનાજીના એ સખી સ્વરૂપના દર્શન આજે થયા. અવાક બની મહાપ્રભુજી શ્રી યમુનાજીના એ સ્વરૂપામૃતનું પાન કરી રહ્યા છે. નિકટમાં દમલાજીના નેત્રોમાંથી દડ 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 અશ્રુપાત થઈ રહ્યા. નિકટ આવેલા યમુનાજીએ છડી કરીને બતાવ્યું, આ ગોવિંદ ઘાટ છે, આ ઠકરાણી ઘાટ છે. અને જ્યાં યમુનાજીના સ્વરૂપની ઝાંખી કરીને સાષ્ટાંગ દંડવત શ્રી મહાપ્રભુજીએ કર્યા. અને જ્યાં ઠાડા થઈને ઝાંખી કરે ત્યાં તો યમુનાજીનું એ અલૌકિક સ્વરૂપ શ્રી મહાપ્રભુજીના હૃદયમાં આવીને બિરાજી ગયું, રસ સ્વરૂપે. અને જ્યાં હૃદયમાં બિરાજ્યું અને શ્રી યમુના રૂપ આનંદ શ્રી મહાપ્રભુજીના હૃદયમાં સમાયો નહીં, અને સ્તોત્ર બની, યમુનાષ્ટક બની અને મહાપ્રભુજીના મુખમાંથી પ્રગટ થવા લાગ્યું. નમા
નમામિ યમુનામહં સકલ સિદ્ધિ હેતુમ મુદા મુરારી પદ પંકજ સ્ફુરદ મંદરેણુ
સકલ યમુનાષ્ટકની રચના મહાપ્રભુજી નથી કરી રહ્યા, હૃદયમાં સમાયેલા યમુનાજી વાંગમય રૂપે, શબ્દમય રૂપે શ્રી વલ્લભના મુખમાંથી પ્રગટ થઈ રહ્યા છે. અને એટલે જ યમુનાષ્ટક એ યમુનાજીનું વાંગમય રૂપ છે. એટલે આજે પણ એનો પ્રભાવ કે જ્યારે યમુનાષ્ટકનું વિશુદ્ધ હૃદય પાઠ કરો ત્યારે એમ લાગે જાણે યમુનાજી આપણને ગોદમાં લઈ લીધા હોય, એવો ભાવ, એવો આનંદ પ્રત્યેક જીવને અનુભવાય. તો આ 9 શ્લોકમાં યમુનાષ્ટક, 8 શ્લોકમાં સ્તુતિ, 9મા શ્લોકમાં સ્તુતિનું ફલ. નમામી શબ્દથી મહાપ્રભુજીએ પ્રારંભ કર્યો. એમ તો ઘણી બધી ટીકાઓ યમુનાષ્ટક ઉપર છે, પણ એ બધી ટીકાઓ તો જ્યારે અધ્યયન કરીએ એક એક અક્ષરનું, એક એક શ્લોકોનું, ત્યારે અધ્યયન માટે આચાર્યોની ટીકાઓ આપણે ચર્ચા કરતા હોઈએ. ટીકાઓ એટલે કોમેન્ટ, એની ચર્ચા, એનો વિસ્તાર, એનું અર્થઘટન આપણા અનેક આચાર્યોએ કર્યું છે. સાર રૂપે દરેક ટીકાઓની સાર રૂપે આપણે ચર્ચા કરીશું. નમામી શબ્દથી પ્રારંભ કર્યો, કારણ કે જીવ નમનથી અધિક કરી પણ શું શકે? જે આપે છે પ્રભુને એ તો એનું જ આપેલું છે. આપણે તો એક પેની લઈને પણ પેદા નથી થયા, બધું મળ્યું છે ને. આપણને લાગે આપણે આપ્યું, અરે આપનારો તો એ હતો, પણ એનું છે એ મારા ગુરુની કૃપાથી મને સમજાયું છે. ગુરુ કૃપા શું કરે છે? મારું મેળવેલું, મેં કમાયેલું, આ જે લૌકિક બુદ્ધિ છે ને એ સમજાવી દે, આ તો પ્રભુએ આપેલું છે. અને પ્રભુએ આપેલું છે અને આપણા થકી પ્રભુ સુધી પહોંચ્યું, એમાં જ એની સાર્થકતા છે. એટલે નમન શબ્દથી, કારણ કે એમાં તો આચાર્યો ટીકામાં લખ્યું કે જેને ગરુડ આસન જેવું આસન હોય એને આપણે કયું આસન આપીએ, જેને કૌસ્તુભ મણિ જેવો મણિ હોય એને તમે કયું ધન આપી શકો, જેનું આવું કોટી કાંદર્પ લાવણ્ય જેવું સ્વરૂપ હોય એને કયા શૃંગાર ધરાવીને સજાવી શકો. બસ નમન કરો ને પ્રભુ એનાથી રાજી છે. અને હું તો એટલે જ ઘણી વાર કહું, પગે લાગવા જેવા છે એને પગે નહીં પડો તો ન લાગવા જેવા લોકોને રોજ પગે પડવું પડશે. જે ખરેખર સર્વ સામર્થ્યમય છે એને રોજ વંદન નહીં કરો ને તો અસમર્થ એવા જીવોને પગે પડવું પડશે. એના કરતા પ્રભુને ચરણોમાં ન પડીએ. પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તતામ રજે. મહાપ્રભુજીએ એક એક જીવનના કેવા મંત્રો આપણને આપ્યા છે. નિશ્ચિંતતા ક્યારે પ્રગટ થશે? જ્યારે સર્વ સમર્થનો આશ્રય કરીશું. અલ્પનો આશ્રય અલ્પ સુખ આપી શકે, અલ્પ સમય સુધી નિર્ભય બનાવી શકે. ઘણા કે અમે બેઠા છીએ તું તારે કરને, આપણને ક્યાં ખબર એ બેઠો જ રહેવાનો હોય, એ ઊભો જ ના થવાનો.
જીવનમાં નમનથી અધિક આપણે પ્રભુને કાંઈ કરી શકતા નથી. બસ આ વાત સમજાઈ જાય. જીવન બધું એનું જ આપેલું છે, એના સુધી પહોંચાડવા. પણ પ્રભુએ એના સુધી પહોંચાડવામાં મને નિમિત્ત કર્યો, એ આપણું સૌભાગ્ય છે, એ આપણું સૌભાગ્ય. જો પ્રભુના દર્શન છે ને, એ આપણા અહંકારનું વિસર્જન છે. તમે ઠાકોરજીના દર્શન કરવા જાઓ ને, એ દર્શન કરતા કરતા આપણું અહંકારનું વિસર્જન થઈ જાય. કારણ કે જ્યારે ઠાકોરજીના દર્શન કરો તો કોઈને રૂપનું મદ હોય, મારા જેવું સુંદર કોઈ પ્રભુને જુએ, ઓ રૂપ તો આની કહેવાય, મારું તો આજે છે ને કાલે કરચલી પડીને સુકાઈ જવાનું. પણ જે શાશ્વત છે, વર્ષોથી જે સુંદર છે, અને એના કરતા અધિક બીજું સુંદર, મધુરાધિપતે અખિલમ મધુરમ, એટલે સુંદરતાનું ગુમાન ઉતરી જાય. કોઈ કે મારા જેવો ધનવાન કોઈ નહીં, ઠાકોરજી પાસે આવીને જુએ તો સોનાના મુગટ, સોનાના કૌસ્તુભમણી, આ બધું ધર્યું છે. મારું ધન તો આ દેશના નાણાં હોય તો બીજા દેશમાં એ કામ નથી લાગતું, આ પૃથ્વીના પૈસા હોય ચંદ્રમામાં એ કામ નથી લાગવાના, તો પરલોકમાં શું કામ લાગશે? એટલે પ્રભુનો વૈભવ જુએ ને એટલે માણસને ધનનું સામર્થ્ય ઓગળી જાય. હું તો કાંઈ નથી, કંઈ કરવાને સમર્થ. કોઈને બળનું સામર્થ્ય, મારા જેવો બળવાન કોઈ નહીં. ઠાકોરજી સામે ઊભો રહે એમ થાય, જે ભ્રુકુટી ઊંચી કરે ને ત્રિલોકનો લય કરી નાખે, એની આગળ મારી તાકાત શું? મારી તાકાત આજે છે, 10 વર્ષ રહેશે ને પછી તો મારે પણ 4 ખભા જોઈશે આગળ જવા માટે. મારી બળ શું છે? એટલે પ્રભુનું, એટલે ભગવત દર્શન છે ને કરો ને ત્યારે આ રીતે કરજો, પોતાના અહંકારના કપડાઓ કાઢતા કાઢતા દર્શન કરજો. અરે આ શું કામ, આ શું કામ, પ્રભુ આગળ શું છે? કાંઈ નહીં. મારો ઠાકોરજી સર્વ સુંદર છે, મારો પ્રભુ સર્વ સમર્થ છે, એ જ તો છે. અને જ્યારે એના સામર્થ્યનું ભાન થાય ને તો આપણા સામર્થ્યનું જ્ઞાન સહજમાં થઈ જાય કે હું તો કાંઈ નથી, કાંઈ જ કરવા સમર્થ નથી. એટલે ભગવત દર્શન, પ્રભુને નમન એ સર્વોચ્ચ સિદ્ધિ છે. આપણે લાગે ખાલી એકવાર પગે લાગવાથી શું થઈ જાય? અરે ના, આ નવધા ભક્તિમાંની એક ભક્તિ છે વંદન ભક્તિ. ભાગવતજીના તો છેલ્લા શ્લોકોમાં ગયું, પ્રણામો દુઃખ સમનસ્તમ નમામિ હરિમ પરમ. જીવનના સમસ્ત દુઃખોને સમાપ્ત કરવા માટેની એક જ ઉપાય, ઠાકોરજીને કરેલા વંદન, પ્રભુને પ્રણામ.